India 9 News, Mirror of Truth.
અબડાસા સાંઘી અદાણી ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓની હડતાલ સમેટાઈ. અદાણી ગ્રુપની સાંઘી સિમેન્ટ એકમના છેલ્લા 3 દિવસથી કામદારોએ ટૂલ ડાઉન કરી વિવિધ માંગણીઓ સાથે હડતાલ પર ઉતર્યા હતા, જેમાં રવિવારે બપોર બાદ કંપનીએ મૌખિક માંગ સ્વીકારતા કામદારો સ્વિફ્ટ મુજબ કામ ઉપર ચડી અને કંપની અને કામદારો વચ્ચે સેતરૂપ ભૂમિકા કચ્છ જિલ્લા મજદૂર સંઘ મહત્વની ભૂમિકા ભજવી હતી, જેમાં સર્વપ્રથમ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ પ્રભારી અને ગુજરાત મીડિયા પ્રભારી રાજેન્દ્રસિંહ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ શનિવારે કચ્છ જિલ્લા મજદૂર સંઘના મંત્રી જિગ્નેશગીરી ગોસ્વામી દ્વારા કર્મચારીઓ સાથે અબડાસા મામલતદારને સાત માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું અને બીજા દિવસે કંપનીના અધિકારીઓ સાથે સમાધાન માટે બેઠક યોજવામાં આવી હતી, જેમાં કર્મચારીઓની પાંચ માંગણીઓ મૌખિક રીતે કંપનીએ સ્વીકારી હતી. ત્યારે સુખદ સમાધાન બાદ ચોથા દિવસે હડતાલ સમેટાઈ ગઈ હતી. આ સમાધાન બેઠકમાં કંપનીના અધિકારીઓમાં જેનિલ પુરોહિત, સંજય વરિષ્ઠ, નાગેન્દ્ર સાહેબ, તિવારી સાહેબ, વિવેક મિશ્રા અને કામદારોમાંથી વિનોદ મહારાજ, સતારભાઈ, ભરતભાઈ પરમાર અને તખતમલ વચ્ચે બેઠક યોજવામાં આવી હતી. સુખદ સમાધાન થતાં હડતાલ પર બેઠેલા 100 કામદારો વતી ભગીરથ વૈષ્ણવે અદાણી ગ્રુપના ગૌતમ અદાણી સાથે કંપનીના સિનિયર અધિકારી, કલેક્ટર તેમજ પોલીસ તંત્ર, સ્થાનિક આગેવાન અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.
ભારત માતા કી. હું ભગીરથ વૈષ્ણવ, અદાણી સિમેન્ટ સાંઘી ઇન્ડસ્ટ્રીનો કર્મચારી. અમારી જે ધરણો હતો, આજે ધરણાનો ચોથો દિવસ છે. ત્યારે અત્યારે 9 વાગ્યેથી લઈને અત્યાર સુધીમાં અમારા અદાણી ટોપ મેનેજમેન્ટ સાથે અમારી વાર્તાલાપ થઈ. એમાં અમારી જે સાત માંગ, પ્રમુખ સાત માંગો હતી, એમાંથી અમારી પાંચ માંગોને અદાણી ટોપ મેનેજમેન્ટને અમે મૌખિક રીતે માનેલ છે તથા એ બદલ હું આ 300 કર્મચારીઓ વતી હું અદાણી સાહેબ તથા એમના મેનેજમેન્ટ તથા કલેક્ટર સાહેબ અને કચ્છ જિલ્લા અદાણી સાહેબ અને કલેક્ટર સાહેબનો પણ આભાર માનું છું તથા ફર્સ્ટ ન્યૂઝ ગુજરાતનો પણ આભાર માનું છું કે તેમના થકી અમારી જે વાત હતી એ તમામ ઉચ્ચ લેવલના ગૌતમ સાહેબ સુધી તથા ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચી, એ બદલ હું એમનો આભાર માનું છું તથા શ્રમ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ને શ્રી અધિકારી શ્રી કેન્દ્રના પણ ખૂબ ખૂબ આભાર માનું છું.